વડિયાના મોરવાડા ફીડરના ખેતીવાડી વિભાગના વીજળી ન હોવાથી અજાણ્યા શખ્સે ગાળો આપી. વડીયા PGVCL ના ફોલ્ટ કંટ્રોલમાં કોલ કરી અભદ્ર ગાળો આપવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. વડિયાના મોરવાડા ફીડરના ખેતીવાડી વિભાગના વીજળી ન હોવાથી અજાણ્યા શખ્સે ગાળો આપી હતી. ભારે પવન સાથે વરસાદથી મારવાડા ખેતીવાડી ફીડરમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. વીજળી ગુલ રહેતા અકળાયેલા અજાણ્યા શખ્સે અભદ્ર ભાષામાં ગાળો આપી હતી. ગત રાત્રે કંટ્રોલમાં કોલ કરી અજાણ્યા શખ્સે ગાળો આપી હતી. ઘટના બાદ વડીયા PGVCLના કર્મીઓ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને અજાણ્યા કોલ ધારક સામે પોલીસ ફરિયાદ અપાઈ હતી. અજાણ્યા કોલ ધારક સામે ફરિયાદ નોંધવાની પોલીસે કાર્યવાહી ચાલુ કરી છે.
એમાં અમારા ગઈકાલે રાત્રે અમારા એપ્રેન્ટિસ લાઇનમેન ફોન ઉપર બેઠા હતા અને કોઈ અજાણ્યા નંબરમાંથી ફોન આવ્યો હતો, બરોબર, અને જેમ એમ ગાળો બોલતા હતા. હવે લાઇન છે સર, આમાં તો કદાચ વહેલું મોડું આ તે થતું હોય, બધા ફીડરો ફોલ્ટમાં હતા, વરસાદી વાતાવરણ હતું સર, બરોબર, એટલે એવું બનતું હોય. બાકી જ્યોતિગ્રામ અમે તાત્કાલિક ચાલુ કરી દઈએ છીએ અને પણ ખેતીવાડીમાં થોડીક વાર લાગતી હોય છે, કારણ કે ફોલ્ટ એવા હોય તો અમે ત્યાં જઈ શકતા ન હોય, ગારો હોય, આ તે, બરોબર, વરસાદી વાતાવરણ હોય, એટલે ફીડરો લગભગ અડધા થઈ ગયા હતા, અડધા બાકી હતા અને અડધામાં વાર પણ લાગે. હવે અમુક ફોલ્ટ હોય તો સર વાર લાગતી હોય, જેથી કરીને ગાળો ન દેવી જોઈએ, રજૂઆત કરવી જોઈએ અથવા તો રિક્વેસ્ટ કરવી જોઈએ. અમે પણ સતત કામ કરતા જ હોઈએ છીએ લાઈન ઉપર, બરોબર, પણ આવી ગાળો ન દેવાય. ગાળોથી કોઈ એનું પર સોલ્યુશન થતું નથી રિયલ ખરેખર જોઈએ તો.
હાલ તમે પોલીસ સ્ટેશન શું કામ આવ્યા?
એટલે હે, અમે એના માટે જ આવ્યા છીએ કે આ કોઈ ઈસમે ગાળો દીધી છે તો એના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરીએ.
પોલીસ સ્ટેશન શું કામ આવ્યા? લેખિત ફરિયાદ કરવાની?
હા,
ફરિયાદ કરવાની.
તો હવે પછી આવું
કોણ ફરિયાદી કોણ બનશે?
ફરિયાદી અમે લાઈન સ્ટાફ આખું ટોટલી, અમે લાઈન સ્ટાફ જ બધા
તમારા અધિકારી બનશે કે કર્મચારી બનશે?
બધા અમે નાયબ ઇજનેર ને બધા અમે.
નાયબ ઇજનેર તરીકે બનશે.